કેમ છો? મજામાં? જો તમને જંગલની વાતો ગમતી હોય તો એક એવી વાર્તા સાંભળજો જ્યાં એક ગધેડો અને એક વાતક ઘાસના રંગ પર બહસ કરે છે. ગધેડાએ વાતને કહ્યું, "અરે, તારો ચહેરો કેમ આટલો લાલ થઈ ગયો છે? આ બાસ તો સાવ લાલ છે." વાતે જવાબ આપ્યો, "ના રે, બાસ તો લીલું છે." પણ ગધેડો માન્યો નહીં. એને જીદ કરી, "ના, એ લાલ છે, તને કેમ ખબર નથી?" હતાશ થઈને વાત બોલ્યો, "બાસ લીલું છે." આ ચૂંટડો ઉકેલવા માટે બંને જંગલના રાજા સિંહ પાસે ગયા. ગધેડાએ કહ્યું, "મહારાજ, બાસ લાલ છે, પણ આ વાતત કહે છે કે લીલું છે. કૃપા કરીને કહો કે કોણ સાચું છે?" સિંહે થોડીવાર વિચાર કર્યો અને જાહેર કર્યું, "ગધેડો સાચો છે, કમાસ લાલ છે. અને મારો સમય બગાડવા બદલ વાઘને એક વર્ષ માટે દેશનિકાલ કરવામાં આવે છે." ગધેડો ખુશ થઈ ગયો અને રાજાની પ્રશંસા કરતો જતો રહ્યો. પણ વાઘ ત્યાં જયો અને પૂછ્યું, "બાસ ખરેખર લીલું છે, તો મને શા માટે સજા થાય છે?" સિંહે જવાબ આપ્યો, "કારણ કે તુને ગધેડા સાથે બહસ કરીને તારો સમય બગાડ્યો. યાદ રાખ, કેટલીક બહસો કરવાનો કોઈ અર્થ નથી."